પરેશભાઈ રૂપારેલિયા, રાજકોટ વિભાગ સહમંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ, સાથે જન્માષ્ટમી મહોત્સવ મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. આપણે રાજકોટમાં છેલ્લા 39 વર્ષથી જન્માષ્ટમી મહોત્સવ સમિતિ શોભાયાત્રા જે કાઢે છે, રાજકોટની હિન્દુ સમાજને જાગૃત કરવા, દરેક દરેક જે જે પ્રસંગો થતા હોય એ પ્રસંગો ઉપરથી શું શું પ્રેરણા લેવી, એની પ્રેરણા માટે દરેક ગ્રુપ, રાજકોટના વેપારી મંડળ, દરેક નાના નાના ગ્રુપ છે, એ બધા ફ્લોટ, સરસ મજાના ફ્લોટ્સ બનાવતા હોય છે, જેના હિસાબે હિન્દુ સમાજ જાગૃત થાય અને સમાજમાં એક મેસેજ જતો હોય છે અલગ અલગ ફ્લોટ્સ દ્વારા. દાખલા તરીકે પર્યાવરણ છે, ધર્મ જાગરણ છે, લવ જેહાદ છે, આવા ઘણા ઘણા પ્રશ્નો હોય છે જે સમાજમાં હોય છે પણ લોકોને દેખાતા નથી. તો એના ફ્લોટ્સ બનાવીને લોકોને એ સમાજ ઉપર જે અસર એની બતાવે છે, એ બધા ફ્લોટ્સ આપણે રથયાત્રામાં બધા બનાવતા હોય છે. બધા લગભગ રાજકોટમાં 101 જેટલા ફ્લોટ્સ બને છે રથયાત્રામાં અને રાજકોટની લગભગ મારા ખ્યાલથી સારામાં સારી શોભાયાત્રા વિશ્વ લેવલની જન્માષ્ટમી રાજકોટમાં થાય છે. એના માટે આપણે અત્યારે શરૂઆતથી પહેલાં સૂત્ર સ્પર્ધા આવશે, પછી ડાયરો આવશે અને પછી ગોપીકૃષ્ણ સ્પર્ધા આવશે, જેમાં સમાજને અલગ અલગ લોકો એમાં ભાગ લેતા હોય છે.